વર્તમાન સમય બદલાયેલી જીવનશૈલીના કારણે લોકોમાં માનસિક તણાવ વધ્યો છે. ખાસ કરીને ચાલીસથી વધુ વયના લોકોમાં સતત ભાગદોડ ભરી જીવનશૈલીના કારણે વિવિધ પ્રકારના રોગોનું પ્રમાણ ચિંતાજનક હદે વધ્યું છે. આવા જૂથના લોકો પોતાના સંતાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે કે પોતાના વયોવૃદ્ધ માતા પિતાની દેખરેખ માટે સતત ચિંતિત રહે છે. તેવા સંજોગોમાં તેઓનું ધ્યાન પોતાના સ્વાસ્થ્ય તરફ રહેતું નથી, જેથી ચાલીસ પ્લસ વય જૂથના લોકોમાં હાઇપરટેન્શન, ડાયાબિટીસ, માઇગ્રેન, ડિપ્રેશન જેવા રોગો વધ્યા છે. ભુજમાં કાર્યરત આરોગ્ય ક્ષેત્રે અગ્રગણ્ય આયુષ હોસ્પિટલ દ્વારા કચ્છવાસીઓની સેવામાં દસ વર્ષ પૂર્ણ થયાના ઉપલક્ષ્યમાં ખાસ પલ્સ ઓફ પેરેન્ટહુડનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુષના ડાયરેક્ટર ડોક્ટર ઉપેન્દ્રસિંહ વાઘેલાએ વિગત આપતા જણાવ્યું હતું કે પલ્સ ઓફ પેરેન્ટહુડ અભિયાન અંતર્ગત ગત રવિવાર સત્યાવીસમી જુલાઈના આયુષ હોસ્પિટલ દ્વારા આધેડ વય જૂથના લોકો માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાભાર્થીઓને નિઃશુલ્ક ઇસીજી, આરબીએસ, એક્સ-રે જેવી સેવાઓ અપાઈ હતી. સાથે જ હોસ્પિટલના નિષ્ણાંત તબીબો દ્વારા તેમને રોગમુક્ત થવા જીવનશૈલી, ખાણીપીણી વગેરેમાં સામાન્ય ફેરફાર સાથે સ્વસ્થ જીવન માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ચાલીસથી વધુ વય જૂથના લોકો પોતાના ડાયટના અને રોજિંદા રૂટીનમાં થોડા ફેરફાર કરી મોટા રોગથી બચી શકે છે. આ ઉપરાંત સમાજમાં મોટાભાગે સ્ત્રીઓ તબીબો પાસે માર્ગદર્શન માટે જવાનું ટાળે છે, જેથી મહિલાઓને સ્ત્રીરોગ નિષ્ણાત તબીબો દ્વારા ગંભીર પ્રકારના સ્ત્રીરોગ વિશે માર્ગદર્શન પણ અપાયું હતું. ડોક્ટર વાઘેલાએ વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષથી ભુજમાં કાર્યરત મલ્ટી ચેન આયુષ હોસ્પિટલે સતત કચ્છવાસીઓના આરોગ્યની ચિંતા સેવી છે. આયુષ હોસ્પિટલ મારફતે કચ્છના દર્દીઓને મહાનગરોમાં મળતી આધુનિક સારવાર સુવિધા ભુજમાં ઘર આંગણે મળતી થઈ છે. કચ્છની જનતાએ આયુષ હોસ્પિટલ પર જે વિશ્વાસ મૂક્યો છે તેને શિરોમાન્ય ગણી આવનાર દિવસોમાં કચ્છવાસીઓને તદ્દન રાહત દરે અત્યાધુનિક સારવારનો લાભ આપવાની પ્રતિબદ્ધતા તેમણે વ્યક્ત કરી હતી. ગત રવિવારે આયોજિત હેલ્થ ચેકઅપનો કચ્છના ચારસોથી વધુ દર્દીઓ લાભ લીધાનો સંતોષ તેમણે વ્યક્ત કર્યો હતો.
આજે આપણે આયુષ ગ્રુપ તરફથી હેલ્થ કાર્નિવલ, હેલ્થ કાર્નિવલ એટલે કે દરેક પ્રકારના તહેવારો ઉજવવામાં આવતા હોય છે, ત્યારે સ્વાસ્થ્યને ઉજવવાનો પ્રયત્ન કોઈ વ્યક્તિ કરતું નથી હોતું. તો એ ભાગરૂપે અમે એક પહેલ કરી છે કે સ્વાસ્થ્યની બી ઉજવણી થવી જોઈએ, જેમાં ખાસ કરીને માતા પિતાઓ કે જે એમના બાળકોની પાછળ પોતાની જિંદગી આપતા હોય છે, એમના પોતાના ઉંમરલાયક માતા પિતા છે એમની પાછળ એમની જિંદગી આપતા હોય છે. તદુપરાંત રોજિંદા જીવનમાં સવારથી ઉઠીને સાંજ સુધી પોતે નોકરી, ધંધો, પોતાનો વ્યવસાય કરતા હોય છે, તો એવા સમયમાં પોતાની પોતાની સ્વાસ્થ્ય એટલે પોતાની કાળજી રાખી શકતા નથી હોતા. એટલે જોવા મળે છે કે ચાલીસ વર્ષ, પિસ્તાળીસ વર્ષની ઉંમરના વ્યક્તિઓ થતા હોય છે, એમને ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, ઘણી વખત એમને હૃદયના રોગની બી તકલીફો શરૂ થતી હોય છે. તો એમાં કોઈ સારવારની જરૂર નથી હોતી કે ભાઈ આ વસ્તુ માટે કોઈ સારવાર લેવી પડે. એના માટે ખાલી નિયમિતપણે તમારે ચેકઅપ કરાવતા રહેવું પડે. સામાન્ય એવી ખોરાક પાણીમાં ફેરફાર, તમારે આરામદાયક જિંદગી કેવી રીતે જીવવી, બરાબર છે, તો એવી રીતે સામાન્ય જરૂર પડે તો ટૂંકા ગાળા માટેની દવાઓ, એ બધી સારવારથી તમે એક લાંબી પીડા કે એક લાંબા રોગથી બચી શકતા હોય છે. પણ એના માટે તમારે એક નિયમિતપણે વર્ષે બે વર્ષે એનું ચેકઅપ કરાવતા રહેવું પડતું હોય છે. તો એ ભાગરૂપે આજે પલ્સ ઓફ પેરેન્ટહુડ કાર્યક્રમ અંતર્ગત આપણે એક વિશિષ્ટ સેવા યજ્ઞનો કાર્યક્રમ રાખ્યો છે કે જેમાં દરેક માતા પિતા પોતાના સ્વાસ્થ્યનું, ઘણી આજે સ્ત્રીઓ છે જે પોતાના સ્ત્રી રોગ વિશે ખુલીને આજે સમાજમાં વાત નથી કરી શકતા હોતા, તો એના માટે થઈ અને માતાઓ બી પોતાના સ્ત્રી રોગ વિશે અને કોઈ બી તકલીફ હોય તો અમારા સ્ત્રી રોગના નિષ્ણાત છે, એમને મળી અને એમનું પોતાના સ્વાસ્થ્યનું તકલીફનું નિવારણ કરી શકે છે. મારો સંદેશો એ છે માતા પિતાઓ માટે કે તમે પોતાની કાળજીનું કાળજી રાખો, તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમે તંદુરસ્ત હશો તો તમે તમારા બાળકોનું ધ્યાન રાખી શકશો, તમે તમારા ઉંમરલાયક માતા પિતા એમનું ધ્યાન રાખી શકશો. એટલા માટે થઈ અને તમારે તંદુરસ્ત રહેવું એ જરૂરી છે, જેથી કરીને સારો સંપૂર્ણ ખોરાક, સંપૂર્ણ સારી એવી એક ચિંતામુક્ત જિંદગી અને નિયમિતપણે મેડિકલ ચેકઅપ કરાવી અને પોતાની સ્વાસ્થ્યની ધ્યાન રાખવું જોઈએ, જેથી તમે તમારા પરિવાર અને એક સમાજ માટે એક સારું યોગ્ય પ્રદાન કરી શકતા હો. અમે એક સંપૂર્ણ અમારી એડમિનિસ્ટ્રેશન ટીમે સંપૂર્ણ રીતે એક ટેકનિકલી અને મેં ક્લિનિકલ એક રિસર્ચ કરી અને જે જરૂરિયાતમંદ વ્યક્તિ હોય ને જે જરૂર પડે એ રીતના આખા સેક્શન ગોઠવેલા છે. એ જ પ્રમાણે દરેકના જે જરૂર પડે ઉંમર પ્રમાણે, એમના પુરુષ છે કે સ્ત્રી છે એ પ્રમાણે બધા વિભાગ ગોઠવ્યા છે અને એનું સમયનું વ્યય ન થાય, એમને વધારે તકલીફ ન પડે એવી રીતે દરેક વિભાગને અલગ અલગ જગ્યાએ અમારા મેનેજમેન્ટ વિભાગે ગોઠવી અને એની એક સુવિધા કરવામાં આવી છે, જેથી સમયનો બચાવ થાય અને જરૂર પડે એવા જ દર્દીને જરૂર હોય એવા જ પ્રકારના એના ટેસ્ટ કે એના પ્રકારના એના કન્સલ્ટેશન છે એ પોતે લઈ શકે.
आयुष ग्रुप ने पिछले दस सालों में लोगों को सेवा भाव के साथ और विश्वास जीतने के हिसाब से बहुत ही कम कीमत पर लोगों को सभी स्वास्थ्य सुविधाएं मुहैया कराने का इनिशिएटिव लिया है और इस विजन के साथ इन्होंने पिछले दस साल पूरे कच्छ और गुजरात एरिया की सेवा की है। सबसे महत्वपूर्ण बात यहाँ पर हो जाती है, जो दूर दराज के इलाके हैं देश के, जहाँ पे लोगों को मूलभूत स्वास्थ्य सुविधा सुविधाएं उपलब्ध नहीं है, वहाँ पर इन्होंने आज की लेटेस्ट टेक्नोलॉजी के साथ लैस सभी सुविधाएं बहुत ही कम कीमत पे प्रदान की हैं। ये देश का निर्माण करने में भी एक बहुत अच्छी पहल है और इससे जो आपके देश का दूर दराज इलाकों का टैलेंट है, जो यहाँ पे पढ़े लिखे बड़े डॉक्टर्स हैं, टेक्नीशियंस हैं, बाकी जो लोग हैं, उनको अपनी मातृभूमि से ही जुड़कर काम करने की प्रेरणा मिलेगी। मैं उनको बधाई देता हूँ और उनके एक वैभवशाली फ्यूचर की कामना करता हूँ।